આધુનિક રોબોટનું પૂર્વ આરોગ્ય મંત્રી નિમિષાબેન સુથાર અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. લુણાવાડાની સાઈ ઓર્થોપેડિક હોસ્પિટલમાં રોબોટ લાવવામાં આવતા આરોગ્ય સુવિધામાં વધારો થયો. અત્યાધુનિક રોબોટ દ્વારા જોઈન્ટ રિપ્લેસમેન્ટનું સફળ ઓપરેશન હવે લુણાવાડા નગરમાં થઈ શકશે. લુણાવાડા જેવા નાના શહેરમાં પણ હવે અદ્યતન આરોગ્યલક્ષી સેવાઓ મળી રહેશે. આ રોબોટ થકી જોઈન્ટ રિપ્લેસમેન્ટ સરળતાથી થઈ શકશે. આ રોબોટ જટિલમાં જટિલ ઓપરેશન સરળતાથી કરી શકે છે.
લુણાવાડા નગરમાં સૌ પ્રથમ આ અંતરિયાળ વિસ્તારમાં Mahisagar, પંચમહાલ, અરવલ્લી, દાહોદ, આણંદ, સાબરકાંઠા જિલ્લા પૈકી સૌ પ્રથમ અને એકમાત્ર રોબોટ, જોન્સન અમેરિકાનો રોબોટ જોઈન્ટ રિપ્લેસમેન્ટ માટેની વ્યવસ્થા અમારા ડોક્ટર જે નાની વયે જેમને સરસ કીર્તિમાન સ્થાપિત કર્યા છે, નવી સિદ્ધિ એમને સ્થાપિત કરી છે, ઓર્થોપેડિક છે એવા ડોક્ટર સોમભાઈએ એમને હોસ્પિટલમાં સૌ પ્રથમવાર જોન્સન અમેરિકાનો રોબોટ્સ આજે અહીંયા લાવ્યા છે. અને આવનારા સમયમાં અમારા અંતરાલ વિસ્તારમાં જે આ જોઈન્ટ રિપ્લેસમેન્ટ માટેના જે પ્રશ્નો અમારા વડીલોના ઉપસ્થિત હતા હતા એમાં સાથે સાથે નાનો ચીરો, માત્ર જરૂર પૂરતું જે એનો જે હાડકાનું જે છે સર્જરી કરવામાં આવશે, એ રોબોટ એની રીતે કરશે.